રાષ્ટ્રીય ખેડૂત દિવસ. મહેનત સામે યોગ્ય વળતર ન મળતા યુવા પેઢી ખેતીથી થઈ રહેલા દૂર. મહેનત કરી પાક ઊભો કરી વેચવા જતા દલાલને આપ્યા બાદ પોષણક્ષમ્ય ભાવ મળતા નથી. કુદરતી આફત, કૃત્રિમ આફતો વચ્ચે ખેતી માંડ માંડ ઉપજતી ઉપજ સામે યોગ્ય ભાવ નહીં. ખેડૂત વર્ગ. ખેડૂત દિવસ ભારતના પાંચમા પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહની જયંતિનું પણ પ્રતીક છે. ભરૂચ, વાગરા અને જંબુસર તાલુકામાંથી પસાર થતી પાવર ગ્રીડ 765 કેવીની લાઇન મુદ્દે ખેડૂતો આંદોલનના મૂડમાં. સોમવારે રાષ્ટ્રીય કિસાન દિવસ જ ખેડૂતો માટેની તંત્રની બેઠક અનિર્ણિત, ખેડૂતો આક્રમક મૂડમાં. અંકલેશ્વરની ગુરુકૃપા હોટલમાં 2 દિવસ પૂર્વે ગ્રાહકના સ્વાંગમાં આવેલ મહિલા સહિત ત્રણ ઠગે મોબાઈલ ચોરી કરી. સીસીટીવી ફૂટેજના આધારે હોટલ સંચાલક દ્વારા 50,000 રૂપિયાની કિંમતના ત્રણ મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી.